ખેડાના માતર તાલુકામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે. વરસાદના કારણે ખેતરમાં ઢાંકેલો પાક પર પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ખેતરોમાં પગ ડૂબી જાય તેટલા પાણી ભરાઈ ગયા છે. ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને શ્રમ કરી પાકને બહાર કાઢવા માટે મજબૂર થવું પડ્યું છે. આ સ્થિતિમાં ખેડૂતનો ત્યાગ મેળવવા ધારાસભ્ય ખેતર પહોંચ્યા હતા. માતરના ધારાસભ્ય કલ્પેશ પરમારે સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો હતો. છેલ્લા એક સપ્તાહથી પડી રહેલા વરસાદના કારણે વ્યાપક નુકસાન થયું છે. માતર વિધાનસભા વિસ્તારની અંદર પણ વ્યાપક નુકસાન થયું છે. ડાંગરનો પાક તૈયાર સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. કેટલાક ખેડૂતોના પાકને ભેગો કરી ખેતરમાં ઢાંકીને મૂક્યો છે. આજે વહેલી સવારે જ જે વરસાદ પડ્યો તેના કારણે ખેતરમાં પાણી ભરાઈ ગયા છે.
કલ્પેશભાઈ, જે પ્રકારે આપ અત્યારે સર્વે ખેતરોમાં નીકળ્યા છો, શું સ્થિતિથી કેમ આ પાણી ભરાઈ ગયા છે?
અત્યારની સ્થિતિ છેલ્લા 8-10 જે વરસાદ ચાલુ હોય આખા ગુજરાતની અંદર, એમાં માતર વિધાનસભાની અંદર પણ બધી જગ્યાએ વરસાદ થયો હોય અને માતર વિધાનસભાની અંદર ડાંગર સિવાય બીજો કોઈ પાક ના હોય, એટલે તમામ ખેડૂતોને ડાંગરનું નુકસાન જોયું હોય. અત્યારે જે ડાંગરો કાપવાની બાકી છે તેની અંદર દરેક જગ્યાએ પાણી ભરી ગયા એટલે કાપી ના શકે, ડાંગર પડી ગઈ એટલે ડાંગર ઉગી જઈ. દરેક ગામડામાં ખેડૂતોની અંદર ડાંગર ઉગી ગયેલી હું જોઉં છું અને હું પણ ગામડાનો ખેડૂત એટલે મને અનુભવ મારી પોતાની ઉગી જ હોય તો પછી દરેક ગામડાની અંદર ખેડૂતોની ડાંગર ઉગી જ હોય. અને આ વિસ્તારની અંદર કે અમારે છારો પટ ગણાય એટલે જમીન અમારી વહેલી જાતો પાકતી હોય એટલે દિવાળી ઉપર ડાંગરો પાકતી જાતો હોય, એના કારણે વરસાદ દિવાળી ઉપર થયો એટલે મોટાભાગની ડાંગરો બધી નિષ્ફળ ગઈ હોય.
અત્યારે પાણી ભરાઈ ગયા ખેતરમાં, એનું કારણ શું?
અત્યારે આજે રાત્રે જે સવારે 5:30 5ની આસપાસ વરસાદ થયો, એ 1.5થી 2 ઇંચ વરસાદ થયો એટલે જે જમીનો હતી, ડાંગરો હતી, જે અત્યારે ડાંગર પડી ગયેલી તેની ઉપર અત્યારે પણ પાણી ફરી વળ્યા હોય એટલે તમામ જે જમીનો છે એની અંદર પાણી છે અત્યારે.
જિગ્નેશ સોડા, Divyang News, Mahudha, Kheda.